સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લામાંથી. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ચામેઠાથી કોઠિયા ગામને જોડતો રસ્તાનું ધારાસભ્ય અભેસિંહ તડવીએ ખાતમુહૂર્ત કર્યું. નસવાડી તાલુકાના ચામેઠાથી કોઠિયા ગામને જોડતા રસ્તાનું ધારાસભ્ય અભેસિંહ તડવીના હાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કોઠિયા ગામને જોડતો રસ્તો ડેમેજ થઈ ગયો હતો. કાર્યકર્તાઓએ ધારાસભ્ય અભેસિંહ તડવીને રજૂઆત કરી હતી, જેને લઈને ધારાસભ્ય અભેસિંહ તડવીએ સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી. સરકાર દ્વારા રસ્તાને રિફ્રેશિંગ બનાવવાની મંજૂરી આપવામાં આવી છે. ચામેઠાથી કોઠિયા રોડ 1 કરોડ 56 લાખનો મંજૂર કરવામાં આવ્યો છે, જેનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હાથે કરવામાં આવ્યું હતું. નવો રોડ મંજૂર થતાં ગામમાં લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, જેમાં જશુભાઈ ભીલ, માજી જિલ્લા ભાજપ પ્રમુખ છોટાઉદેપુર, રામદાસભાઈ ભીલ, જિલ્લા પંચાયત સભ્યો, ચેતનભાઈ મેવાસી, બાંધકામ સમિતિ ચેરમેન, ભાવનાબેન ભીલ, તાલુકા પંચાયત પ્રમુખ નસવાડી, ગોપાલસિંહ ચૌહાણ, નસવાડી ભાજપ પ્રમુખ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau report Vimal Panchal, News Today.
આજે નસવાડીથી કલેડિયાનો 3 કિલોમીટરનો રસ્તો, કાર્યકર્તાઓની ખૂબ રજૂઆત હતી. આ રસ્તો થોડો ડેમેજ થઈ ગયો છે, એને ધ્યાને લઈને આપણે સરકારમાં રજૂઆત કરી અને ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ રસ્તાને આપણને જોબ નંબર આપ્યો છે, એનું ટેન્ડર બી થઈ ગયું અને એનો વર્ક ઓર્ડર પણ મળી ગયો છે, એનું કામ ચાલુ થયું છે. ત્યારે આજે અમે બધા અમારા જસુભાઈ ભીલ, માજી જિલ્લા પ્રમુખ, અમારા દાસભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય, બબલુભાઈ, બાંધકામ સમિતિ ચેરમેન, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભાવનાબેન, ઉપસ્થિત કાર્યકર્તાઓ, આગેવાનો ભેગા મળીને આ ખાતમુહૂર્ત કર્યું છે. આ રસ્તો સારો થાય એવી કોન્ટ્રાક્ટરને પણ સૂચના આપી છે. ભારત માતા કી જય.